કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? જો આજે અમને ખેતરમાં જવાનું છે. ખેતરમાં એ માટે જવાનું છે કે આજે અમે જે છોડ વાયા હતા એ છોડ જોવા જવાનું છે કે છોડ કેવા છે. તમને બતાવી દઉં કે છોડ કેવા છે અને પ્લસ છોડના ડોકા કેટલા ઉતરેલા છે એ પણ પ્લસ વાવવા પડશે અમારે. અમે આવી ગયા હતા ખેતરમાં. બતાવી દઉં ખેતર અમારું. આ છે અમારું ખેતર. ફ્રેન્ડ લોગ જોઈ લો. જો આ અહીંયા છોડ છે, આ મરચાંનો છોડ છે. ડોકો સારો છે એવો. તમને બતાવી દઉં, દેખો અમારા ડોકા બધા એક ઉતરે એવો લાગતો નથી અમને તો. એ તમને બતાવી દઉં, જો મરચાંનો રોપ. જો આખા ખેતરમાં આટલા 12 પાળા મરચાંના કર્યા છે. પેલી સાઈડ તરબૂચ ટેટી છે, ગલગોટા પણ છે. જો સૂરજ હમણાં જ ઉગ્યો છે, જોઈ લો તમે બધા લોકો ફ્રેન્ડ લોગ જોઈ લો આપણું ખેતર. જો આ એક આ ડોકો ઉતરી ગયો છે, તમને બતાવી દો છે ને મિત્રો. બીજે કશે એક આ જુઓ, એક અહીંયા પણ છે. જો એક આ ડોકો પણ ઉતરી ગયો છે. હવે અમારે એક બીજા જે ડોકા છે એને અહીંયાથી હટાવીને આ ડોકો વાવવાનો છે અહીંયા. જો બીજા છોડ પણ અમે વાયા છે સાથે, ગલગોટાના છે, તરબૂચ છે. તમને બતાવી દઉં, દેખો. જો આ તરબૂચનું છોડ છે, આ ગલગોટાનું છે, એવા આખા બધા કર્યા છે, જોઈ લો મિત્રો. તો મિત્રો, આવા ને આવા વિડીયો આવતા રહેશે ખેડૂતના લગતા, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. આજના વિડીયોમાં આટલું જ છે. જય માતાજી, જય ખેડૂત મિત્રો.